મને તારા હાથની ચા બહુ ભાવે, બનાવી દે ને. તેરી બાહો મેં તેરી રાહો.
ગરમ જીપી ઉડાડી દઈશ એમ જાવ ને, એ જશે તેરી બાહો મેં તેરી રાહો મેં.
વધારે કામ લાગે છે.
હલો, હા ભાઈ, મારો ડ્રેસ સીવાઈ ગયો?
ફોન ક્યાં લગાવ્યો છે બેન?
કાન પર. હલો,
મને ખબર હે તું મારા વિશે ખરાબ વિચારે.
ખરાબ તમારા વિશે વિચારે છે પણ કોણ?
માતાજી સુખી રાખે યાર. આ ઘા સહન નથી થતા હવે. આવા ખહુરિયા જાજા થઈ ગયા યાર, એની પીડા થાય છે.
એ જાને, એક કપ ચા બનાવી દે.
વધારે ચા ના પીવાય.
શું થાય વધારે ચા પીવાથી? ભલે મારી કિડની ફેલ થઈ જાય, મારું હાર્ટ ફેલ થઈ જાય કે હું સ્વર્ગ સિધારી જાઉં, પણ ચા પીવાનું હું નહીં મૂકું, બરાબર? અત્યારે મને ગરમી લાગે છે તોય મારે ચા પીવી. જા, ચા બનાય. ચા વિશે કશું બોલતી નહીં, બાકી છૂટા છેડા. બે કપ બનાવજે.
લાવો હું વાળી લઉં, તમારે કામ હશે ને એ કરી લો, એ જરૂરી છે.
પણ તને વાગ્યું એ?
વાંધો નહીં, કામ કરો.
પાકું?
પાકું. હા મમ્મી, જો ને લાગ્યું છે તો એ કચરો વાળું છું. હા વિજય, વિજય તો ઘરે જ છે. હા બેન, આ જો ને લાગ્યું ને તોય કચરો વાળું છું. કોણ વિજય? હા એ તો ઘરે ઓ બેઠા સોફા ઉપર. હા માસી, કચરો વાળું છું, જો ને હાથમાં લાગ્યું છે તોય. હા એ તો વિજય તો સવારના ઘરે જ છે. હા ફઈબા, આ જો ને કચરો વાળું છું, હાથમાં લાગ્યું છે ને તોય. તમારે જમાઈ એ તો ઓ સવારના બેઠા. હા હલો, હા ડેડી, કચરો વાળું છું જો ને. કોણ તમારે જમાઈ? ઓ સવારના સોફા પર બેઠા નાસ્તો કરે. હમ
હું વાળી લઈશ, તું જા.
આ પાછી કરું હો.
હા, નકર આખા ગામમાં ઢીંઢોળો પીટીશ ને આખા સોસાયટીમાં કહી દઈશ તું હો. તારા હાથમાં વાગ્યું છે ને, તું બેસી જા હો, હું કચરો વાળીશ ને રાતે કામ કરી લઈશ. જા જા.
તો પહેલા જ ખબર ના પડે?
હો તું આઈ તી હામેથી.
આપી દીધી હાથમાં સામેણી, નાચ પાડી દેવાય.
આખું દિમાગ ખરાબ થઈ ગયું મારું, હાવ મગજ ખરાબ કરી નાખ્યું એને.
નથી ગમતી તમારા પિયરે મૂકી જાવ ને.
અચ્છા, હું તને કહીશ તો તું જતી રહીશ?
ના,
તો ભાઈ કેમ પૂછે?
મને મજા આવે છે તમને ચેલેન્જ કરવાની. હું તો અહીંયા જ રહેવાની, તમારું જ લોહી પીવાની. મોટા ઉપાડા પાયે લગ્ન કરવા આવ્યા હતા, બસો ને અઢીસો જણા જાન લઈને આવ્યા હતા. વિજય, તમે ચા પીશો?
હું આને હા પાડીશ તો આ મને જ બનાવવાનું કહેશે. એક કામ કરું, ના પાડ દઉં. ના,
તો એક કામ કરો, ખાલી મારા માટે બનાવી દો.
હલો.
હા, બોલ.
હા.
મેં કાલ તને પૂછ્યું તું, તે શું કીધું તું? મેં વસ્તુ સાચવીને જ રાખી છે. હું તો બધી વસ્તુ સાચવીને જ રાખું છું, તો લાઈને, મારે કામ છે યાર.
વસ્તુ તો હું બધી સાચવીને જ રાખું છું, પણ સાચવીને ક્યાં રાખું છું એ જ નહીં યાદ રહેતું.